મારું ઘર પાછું આવશે. પ્રસ્તાવના. કેટલાક ઘરો ઇમારતથી વધુ હોય છે. કેટલાક દરવાજા યાદોથી ભરેલા હોય છે અને કેટલાક વેન્ટિલેટરમાંથી આવે છે બાળપણના હસતા અવાજો. આજના સમયમાં જ્યારે લોકો ઘરો વેચી દે છે નવી કાર માટે, ત્યારે એક એવો દીકરો હતો જે પોતાનું ઘર બચાવવા પોતાનું બધું ગુમાવતો ગયો. આ એ વાર્તા છે એક યુવકની, જેની સામે સમય, સ્થિતિ અને સમસ્યાઓ ઊભી રહી, પણ એનું દિલ માત્ર એક પ્રશ્ન પૂછી રહ્યું છે: મારું ઘર પાછું આવશે? વાર્તા. અજય એ એક સામાન્ય પરિવારમાં જન્મેલો દીકરો. પિતા એક સરકારી શાળામાં શિક્ષક હતા. ખૂબ કડક પણ પ્રેમાળ. મા ઘરમાં સાંજનું ભોજન બનાવતી અને પિતાના પડખે બેસીને અજય પોતાનું હોમવર્ક કરતો. ઘર હતું તો નાનું, પણ એ ઘરમાં હતી શાંતિ, આનંદ અને પ્રેમ. દરેક દિવાલ પર બાળપણની યાદો ઝબકી ઉઠતી. પિતાના પુનિત સંસ્કાર એ ઘરનો પાયો હતો. વર્ષો વીત્યા. પિતાનું અવસાન થયું. અજય હવે શહેરમાં નોકરી કરતો. જીવનની દોડમાં ઘરો મોટા થયા, પણ સંબંધો નાની હવા જેવા થઈ ગયા. એક દિવસ અજયને એક નોટિસ મળી. પિતાનું ઘર બેંકે જપ્ત કરી લેવાવાળું છે. લોનના હપ્તા ચૂકવવામાં વિલંબ થયો હતો. એ ઘરમાં હજુ પણ અજયની બાળપણની ખાટલી હતી. પિતાનું જૂનું ચશ્મા પડેલું હતું અને માનો ફોટો દિવાલ પર ટાંગેલો હતો. ઘર જશે તો શું થશે? મિત્રો પૂછે. ઘર તો હવે જૂનું છે, પાડોશી કહે. પણ અજય માટે એ ઘર જૂનું નહોતું. એ તો તેને ઓળખ આપતું એક નાકામ પ્રયાસ હતું.
અજયે બે નોકરીઓ કરવા માંડી. સવારે ઓફિસ, સાંજે ડિલિવરી બોય. ભોજનની જગ્યાએ પાણી પીવા લાગ્યો. પોતાના કપડાં વેચીને ઈએમઆઈ ભરી, છતાં પણ રકમ અધૂરી રહી. આટલી તકલીફ વચ્ચે અજયે એક નાનું YouTube channel શરૂ કર્યું. પિતાની સાથેની યાદો, તેમનો શીખવાયેલો સંસ્કાર અને ઘરની વાર્તા શેર કરી. એ વિડિયો વાયરલ થયો. લોકો રડ્યા, સહાનુભૂતિની લહેર ફરી. ડોનેશન મળવા લાગ્યા. પણ હજુ પણ રૂપિયા 4200 ઓછા હતા. અને બેંકનો છેલ્લો દિવસ નજીક આવ્યો. એ દિવસ અજય બેંક પાસે ઊભો હતો. આંખમાં ઉઘાડી નમકો, અંદરથી ઘર ગયા જેવી લાગણી. એ જ સમયે એક વૃદ્ધ આવ્યા, પિતાની જૂની નોકરીના સહકર્મી. "તમારા પિતા મારા માટે દીકરા જેવા હતા. આજે એના પુત્ર માટે હું એ ઘર બચાવું છું." તેમણે બાકી રહેલી રકમ ચૂકવી અને ઘર બચી ગયું. ઘર પાછું આવ્યું, પણ એ સાથે પાછું આવ્યું એ બાળપણનું ભાન, પિતાની છાયા અને એક દીકરાની જીદ કે પ્રેમ ક્યારેય હારતું નથી. અજય હવે પોતાનું YouTube channel ઉપયોગમાં લે છે, એવા લોકો માટે જેઓ પોતાનું ઘર ગુમાવવા નજીક છે. સહાયતા માટે લોકોને જોડે છે. પોતાના દુઃખમાંથી બીજાનું સુખ બનાવે છે. અને સાંજે પણ દર રાત્રે એ પિતાનું જૂનું ચશ્મું જોઈને શાંત હોઈ જાય છે, કારણ કે હવે એ જાણે છે, મારું ઘર પાછું આવ્યું છે. જો વાર્તા ગમી હોય તો LIKE અને SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં. આવી ભાવનાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું.